નમસ્કાર મિત્રો મિત્રો આઈડીબીઆઈ બેંક દ્વારા એક લેટેસ્ટ ભરતી આવેલી છે, જેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે મેળવીશું. મિત્રો, ભરતીમાં જોઈએ તો ભરતી જે છે એ આઈડીબીઆઈ બેંક દ્વારા જાહેર કરવામાં આવેલી છે, જેમાં Junior Assistant Manager માટેની કુલ છસો ને પચાસ જેટલી પોસ્ટ આપવામાં આવેલી છે. કેટેગરી મુજબ કેટલી ખાલી જગ્યાઓ છે? તો અનરિઝર્વેડ કેટેગરી માટે જે છે એ બસો સાઠ, એસસી માટે સો, એસટી માટે ચોપન, ઓબીસી માટે એકસો એકોતેર, ઈડબ્લ્યુએસ માટે પાંસઠ અને પીડબ્લ્યુડી માટે છવ્વીસ, આ રીતે ટોટલ જગ્યાઓ આપવામાં આવેલી છે. શૈક્ષણિક લાયકાતમાં તમે કોઈ પણ વિદ્યાશાખામાંથી, યુનિવર્સિટીમાંથી સ્નાતક એટલે Graduate થયેલા હોય તો એપ્લાય કરી શકો છો, અથવા એની સમકક્ષ કોર્સ કરેલ હોય તો પણ એપ્લાય કરી શકો છો. ઉંમર મર્યાદા વીસ વર્ષથી પચીસ વર્ષની આપવામાં આવેલ છે, જેમાં નિયમ મુજબ જે કોઈ છૂટછાટ મળવાપાત્ર થતી હોય તે મળશે. અરજી માટેની ફી જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસ માટે એક હજાર પચાસ રૂપિયા ફી છે. એસસી, એસટી, પીડબ્લ્યુડી માટે બસો ને પચાસ રૂપિયા ફી ભરવાની રહેશે. પગાર ધોરણ જે છે એ છ પોઈન્ટ ચૌદ લાખથી છ પોઈન્ટ પચાસ એટલે સાડા છ લાખ રૂપિયા વાર્ષિક પગાર ધોરણ રહેશે. તો આ પ્રમાણે પગાર મળશે. પસંદગીની પ્રક્રિયામાં સૌથી પહેલાં ઓનલાઈન ટેસ્ટ યોજાશે, ત્યાર પછી ઇન્ટરવ્યૂ, ડોક્યુમેન્ટની ચકાસણી થશે અને છેલ્લે મેડિકલ ચેકઅપ આધારિત ફાઇનલ સિલેક્શન કરવામાં આવશે. પરીક્ષા જે છે એ કઈ પદ્ધતિથી લેવાશે અને કેટલા પ્રશ્નો કયા વિભાગમાં રહેશે? તો સૌથી પહેલાં જે લોજિકલ રિઝનિંગ ટેસ્ટ છે એમાં સાઠ પ્રશ્નો, સાઠ ગુણ અને ચાલીસ મિનિટનો સમય રહેશે. અંગ્રેજી ભાષાના ચાલીસ પ્રશ્નો, ચાલીસ ગુણ અને વીસ મિનિટનો સમય રહેશે. યોગ્યતા જે ટેસ્ટ છે, કસોટી, એમાં ચાલીસ ગુણ, ચાલીસ પ્રશ્નો અને પાંત્રીસ મિનિટનો સમય રહેશે. સામાન્ય અર્થતંત્ર અને બેન્કિંગ જાગૃતિના સાઠ પ્રશ્નો, સાઠ ગુણ અને પચીસ મિનિટનો સમય રહેશે. આ રીતે મિત્રો ટોટલ બસો પ્રશ્નો હશે, બસો ગુણ હશે અને એકસો ને વીસ મિનિટનો એટલે બે કલાકનો સમય તમને પરીક્ષા માટે મળશે, જે ઓનલાઈન ટેસ્ટ યોજાશે એની અંદર. અગત્યની તારીખોમાં જોઈએ તો મિત્રો એક માર્ચ બે હજાર પચીસથી ઓનલાઈન અરજી શરૂ થશે, જે બાર માર્ચ બે હજાર પચીસ સુધીમાં તમારે ઓનલાઈન અરજી કરી લેવાની રહેશે. અગત્યની જે વેબસાઇટ છે, અરજી કેવી રીતે કરવી, તો આઈડીબીઆઈ બેંક ડોટ ઇન આ એની ઓફિશિયલ વેબસાઇટ છે. વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ તમને લિંક આપવામાં આવેલી છે, ત્યાંથી તમે સંપૂર્ણ માહિતી જોઈ શકો છો અને ઓનલાઈન એપ્લાય પણ કરી શકો છો. તો આ વેબસાઇટ ઉપર જઈ અને તમારે અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ રીતે તમે ઓનલાઈન એપ્લાય કરી શકો છો. મિત્રો, આ હતી આઈડીબીઆઈ દ્વારા જાહેર થયેલ ભરતી અંગેની સંપૂર્ણ માહિતી. વિડીયો પસંદ આવ્યો તો લાઇક કરજો, મિત્રો સાથે શેર કરજો અને આવા જ ઉપયોગી વિડીયો માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું એક નવા વિડીયોની અપડેટ સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.